એટલે પાછળ વાળા હજી બોલતા નથી, જમવાનું બાકી છે. અને આદિવાસીનો ને ક્ષત્રિયનો હાકલો કે પડકારો ક્યારે મોરો ન હોય. બોલો જય જોહર, જય આદિવાસી. આ એમ. અરે વળે નહીં દુનિયામાં કઈ ગેંગે કે ફેફે કરવાથી, વળે નહીં દુનિયામાં કઈ ગેંગે કે ફેફે કરવાથી, ઘડીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા છે. અને મજા કંઈક ઓર આવે બાપ, જો કાયર વેશ મૂકો અને કદમ બે કાળની સામે ભરી લ્યો તો મજા છે. એટલે કદમ બે કાળની સામે ભરવાનો અને મોરે મોરો દેવાનો સમય હવે આવી ગયો છે. અમારામાં હમણાં ભાઈશ્રીએ જે વાત કરી બાપુ સાહેબે કે જય ભવાનીનો નારો એ ખૂબ ફેમસ, કે જય જવા જય ભવાની ભાજપ જવાની. એની સાથે સાથે આજે હું એક તમને બીજો નારો આપીને જાઉં છું. આ દિવાળીનું પાવન પર્વ ગયું ને, એટલે હવે પછીની જે દિવાળી આવે ને ઈ ભાજપની છેલ્લી દિવાળી હોવી જોઈએ. એટલે આજ દિવાળી કાલ દિવાળી, આજ દિવાળી કાલ દિવાળી, આજ દિવાળી કાલ દિવાળી. હા એમ. એ શા માટે છેલ્લી દિવાળી? તો આજે તમને વાત કરવા માટે અને આ નવા વર્ષે આપણે બધા જ જ્યારે ભેગા થયા છીએ તો સૌપ્રથમ તમને બધાને નવા વર્ષના રામ રામ, નવા વર્ષના જય માતાજી, નવા વર્ષના જય જોહર, નવા વર્ષના જય આદિવાસી. વર્તમાન ગુજરાત જોડો યાત્રા અંતર્ગત અને નવા વર્ષના સ્નેહ મિલનમાં જ્યારે આપણે બધા ભેગા થયા છીએ ત્યારે એક વાત તમારા માટે મૂકવા માટે તમારી પાસે આજે અહીંયા આવવું પડ્યું છે, એનું એક મુખ્ય કારણ છે. થોડા દિવસ પહેલા તમે બધા જ જાણો છો કે હમણાં મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું, નવું મંત્રીમંડળ બનાવવામાં આવ્યું બનાવવામાં આવ્યું ને બધાને ખ્યાલ છે ને? પંચમહાલમાંથી કેટલા મહિના? ચલો ઈ કયો. છોટાઉદેપુરમાંથી કેટલા મહિના? અને જે મહિના ઈ ક્યાં મહિના ખબર છે? રાજ્ય કક્ષાના. આપણે કેબિનેટ કક્ષાના મંત્રીઓ હતા. સાહેબ જરાક વિચાર કરજો, કેબિનેટ કક્ષાના શિક્ષણ મંત્રી હતા આપણા, બીજા મંત્રીઓ કેબિનેટ કક્ષાના દરજ્જો એ મંત્રીઓ પાસે હતો.
અને વર્તમાનનું જે મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું અને જે નવનિયુક્ત મંત્રીઓ બન્યા, એમાં ક્ષત્રિય સમાજ અને તેની સાથે આદિવાસી સમાજની કાતરી કાઢવાનું કામ આ ભારતીય કરદા પાર્ટીએ કર્યું છે. એ વાત યાદ કરાવવા માટે તમારી પાસે આવ્યો છું. એક સમય એવો હતો કે જ્યારે આપણે દેશની આઝાદી માટે આપણે આપણા જીવ બલિદાન કરવામાં ક્યાંય પણ પાછી પાની નથી કરી. દેશના સીમાડાની રક્ષા કરવાની આવે તો પણ ક્ષત્રિય સમાજ હોય કે આદિવાસી સમાજ હોય, એને પોતાના જીવની આહુતિ આપી છે. આપી છે કે નથી આપી? આ દેશના સીમાડાની રક્ષા કરવા માટે ક્ષત્રિય સમાજ હોય, આદિવાસી સમાજ હોય, એ હંમેશા તત્પર રહ્યો છે. આ નવા વર્ષે આ ભૂમિ ઉપરથી, ઘોઘંબાથી, પંચમહાલથી એ સંદેશ આપવા માંગુ છું કે હવે ક્ષત્રિયો અને આદિવાસીઓ ભેળા થઈ જવાની જરૂર છે. એક સમય હતો કે દેશના કેબિનેટ, દેશનું જયારે કેબિનેટ બનતું ને ત્યારે આદિવાસી સમાજના મંત્રીઓ દેશના કેબિનેટમાં હતા, અત્યારે ક્યાંય દેખાતા નથી. એટલે આ વાત તમને લોકોને ખબર પડે. અને તમારા જે મંત્રીઓ અહીંથી જે ધારાસભ્યને બનીને જાય છે ને, એની હાલત શું છે ખબર છે? હું ગયો તો ગોપાલભાઈ ગોપાલભાઈ સાથે વિધાનસભામાં, ચૈતરભાઈ સાથે વિધાનસભામાં, પટ્ટાવાળાથી વિશેષ કશું જ નથી. ઓલા બેઠા હોય ને ખુરશી ઉપર, એમ કે આંગળી ઊંચી કરો, એટલે બધા આંગળી ઊંચી કરે, બધા કે બેહી જાઓ એટલે બેહી જાય. એટલે તમારા વિસ્તારના ધારાસભ્ય જે છે ને એ પટ્ટાવાળાથી વિશેષ નથી, એ હકીકત છે. અને જો અમારી વાત ખોટી હોય તો આ વિધાનસભા જે છે એ લાઈવ કરીને બતાડી દે, સાચું ખોટું, બરાબર ને? એક સમય હતો આ આદિવાસી સમાજ, આ ક્ષત્રિય સમાજ, આ બ્રહ્મ સમાજ, આ આહિર સમાજ, આપણે બધાએ આ લોકશાહી લાવવા માટે અંગ્રેજો સામે બાત ભીડી હતી. યાદ કરો એ બિરસા મુંડા, એ યાદ કરો, આ આપણું રજવાડું હતું, રજવાડું. અહીંના રાજા હતા, આદિવાસી સમાજના નેતા હતા કે નહીં? હતા ને? હમણાં જ ભાઈએ વાત કરી રૂપસિંહજીની. એટલે યાદ કરો ક્યાં હતા રાજા અને અત્યારે રજ બનીને રહી ગયા છો, રજ. આ અઠ્યોતેર વર્ષમાં રાજામાંથી રજ થઈ ગયા. ક્યાં હવે ખાવા પીવાનું રહ્યું નથી, હવે કાતરી કાઢવાનું કામ કર્યું છે.
એટલે દરેક ઓલા બધા જે બેઠા ને ઉપર અને એમાં સામે જે ઝાડવા ઉપર ચડીને જે જોઈ રહ્યા છે ને, એને કહેવાનું છે કે આ જે રોડ ઉપર જે ખાડા પડ્યા ને રોડ ઉપર, એમાં તમારા વિસ્તારના નેતાઓના પેટના ખાડા મોટા થઈ ગયા ને એટલે રોડ ઉપર ખાડા છે. આ રોડ ઉપર ખાડા આ નેતાઓ, આ અધિકારીઓ, આ બુચસિયાઓ અને જે ખેડૂતો સાથે કડદા કરે છે. આપણે જમીનમાંથી ઊભા થયેલા છીએ, આપણે બધા જ મૂળ નિવાસી છીએ. હવે અત્યારે ક્યાં છીએ? કોઈ ભાવ પૂછવા તૈયાર નથી. એટલે હવે તો સમજો, હવે કંઈક પરિવર્તન લાવીએ. થોડાક સમયમાં ફેબ્રુઆરી મહિનાની આસપાસ કે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે, આવી રહી છે ને? તો એ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાંથી આપણા વિસ્તારમાંથી જે મજબૂત, જે સક્ષમ વ્યક્તિ હોય, જે આપણું નેતૃત્વ કરે, એને હવે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં મૂકીએ, જેથી કરીને આ રોડની ગ્રાન્ટો તો ન ખાય. આ રોડની ગ્રાન્ટો ખાઈ જાય, આપણા ગૌચર ખાઈ જાય. અને બીજું તમને કહું કે આદિવાસી સમાજના બાળકો ભણી ગણીને આગળ વધે એના માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના હતી. આ તો ભલું થાજો એ આદરણીય ચૈતરભાઈ વસાવાનું, એ ભલું થાજો યુવા નેતાઓનું કે જેને એ આદિવાસી સમાજને મળતી જે શિષ્યવૃત્તિ, જે ઓલા વિધાનસભામાં એકસો ને બાસઠ જે આંકડાઓ બેઠા છે એ ચરી ખાતા હતા, એની સામે વિધાનસભામાં બાત પડી. અને આજે એ ત્રણસો કરોડ, ચારસો કરોડની આદિવાસી સમાજની શિષ્યવૃત્તિ ફરી ચાલુ થઈ. આ આદિવાસી સમાજ એ બધી રીતે મજબૂત, બધી રીતે સક્ષમ, પોતાની પાસે બધા હથિયાર, અત્યારે હથિયાર ઘરે મૂકી અને ન્યાય લેવા માટે રોડ ઉપર આવે છે. તો સરકાર જે ભારતીય કડવા પાર્ટીની છે, એ કડવા પાર્ટીની સરકારને કહેવા માંગીએ છીએ કે યાદ રાખજો કે હજી હથિયાર હેઠા મૂક્યા છે, ચલાવતા નથી ભૂલા ભાઈ. અને જો જરૂર પડી તો તીર કાંટા લઈ અને વિધાનસભા સુધી જવાની જરૂર પડી તો એક પણ આદિવાસી સમાજ કે ક્ષત્રિય સમાજના યુવાન એમાં પાછી પાણી નહીં કરે. એટલે હજી સ્થાનમાં સમજાવીએ છીએ, સમજી જાઓ, બાકી ભાન કરાવતા અમને આવડે છે. બીજી વાત, હમણાં જ ભાઈશ્રીએ ઉલ્લેખ કર્યો કે ગુજરાતમાં પેપર ફૂટે બે હજાર ચૌદ તો હવે ચૈતર વસાવાને ઘરે ઘરે ભેગા કરવાના છે અને ઘરે ઘરેથી બધા ચૈતર વસાવાને ઘરે ઘરેથી ચૈતર વસાવા બનીને આપણે બધે વિધાનસભા હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, એ બધી જ જગ્યાએ ચૈતર વસાવાને બેહાડવાના છે. કેમ કે ચૈતર છે ચૈતર, નામ સુન કે ફ્લાવર સમઝા થા ક્યા? ફ્લાવર નહીં, ફાયર ફાયર અને વાઇલ્ડ ફાયર થશે. કારણ કે તમે જેટલો જેલમાં પૂરશો, તમે જેટલો પ્રતાડિત કરશો, એ યાદ રાખજો કે હોનુને જેટલું ગરમ કરો એટલા કેરેટ એના વધે. એટલે હવે આવનાર દિવસોની અંદર એ ચૈતર વસાવા વાઇલ્ડ ફાયર થવાનો છે, વાઇલ્ડ ફાયર. એટલે ચૈતર વસાવાના આપણે હાથ મજબૂત કરવાના છે, પગ મજબૂત કરવાના છે. આ વિસ્તારના આપણા જે આગેવાનો છે, આ સ્ટેજ ઉપર જે બધા આગેવાનો છે, એની સાથે ખભોથી ખભો મિલાવીને ચાલવાનું છે અને આ ભારતીય જનતા પાર્ટીને પૂરા આદિવાસી વિસ્તારમાંથી સાફ કરી નાખવાનું છે.